લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોહમ્મદ ઇકબાલ સિદ્દીકી જેઓ ફરિયાદી છે પોતાની ફરિયાદ લઈને પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા કે થોડા સમય અગાઉ જે આરોપી છે મોહમ્મદ યુસુફ ખાન ઇશરત ખાન પઠાણ ઉંમર વર્ષ ત્રીસ જે મૂળ યુપીના રહેવાસી છે કેટલા સમયથી યુપીમાં જે એક મર્ડર થયેલું હતું કમલેશ તિવારી મર્ડર એમાં પણ એનો રોલ હતો સુરત ખાતેથી પોતે ત્યાં વેપન કરેલું હતું એવો એનો રોલ હતો એ પછી સુરતમાં પણ ડીસીબીમાં ગુસી ટોપનું ફરિયાદ દાખલ થયેલી હતી એમાં પણ એ આરોપીમાં હતો જામીન ઉપર છોડ્યા પછી એને આ જે ફરિયાદી છે મોહમ્મદ ઇકબાલ સિદ્ધિકે પાસેથી બળજબરીથી અને ચપ્પુ બતાવી અને એની જે ક્રેટા ગાડી છે એ લઈ લીધેલી હતી અને આ ગાડી મને ગમી ગયેલ છે અને હું તને હવે પરત નહીં કરું એમ કરીને બળજબરીથી કઢાવી લીધેલી હતી એની આરસી બુક પણ બળજબીથી કઢાઈ લીધી હતી જે બાબતે પોલીસ પાસે આવતા આ ફરિયાદ અમે લિંબાય પોલીસ સ્ટેશનમાં દાખલ કરી છે અને જે આરોપી છે મોહમ્મદ યુસુફ ખાન ઈશરદ ખાન પઠાણ એની પણ અમે અટક કરેલ છે જ્યારે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું હતું ત્યારે મોહમ્મદ યુસુફ ખાન ઈશરદ ખાન પઠાણની સાથે બીજો એક આરોપી છે ઈરફાન ઉર્ફે મોનુ સિદ્દીકી આ બંને જણની પ્રાઇમરી એવો ખ્યાલ આવ્યો કે જે મહીસાગર ઉનાવાડામાં એક સાયબર ફ્રોડની ફરિયાદ દાખલ થઈ છે જે આશરે સાડા પાંચ કરોડ રૂપિયાની છે તેમાં સંતરામપુર પાસે સંતરામપુરનું સંતરામપુર છે ત્યાં સર્વોદય કરીને જે ટ્રસ્ટ છે એ સર્વોદય ટ્રસ્ટના જે ટ્રસ્ટી છે જેનું નામ છે ઈશાક ઈશાકભાઈ એ ઈશાકભાઈ પોતે ત્યાં ટ્રસ્ટી છે તેણે આ યુસુફ જે ફરિયાદી છે જે આરોપી છે એનો કોન્ટેક કર્યો હતો અને યુસુફ થકી બીજો એક આરોપી છે અમર સન ઓફ નઈમ ગુલામ મોહિદીન જરીવાલા આ ત્રણેય જણાએ ભેગા મળી અને સાયબર ફ્રોડ સાડા પાંચ કરોડનું સંતરાપુર ખાતે કરેલ છે મહીસાગર ખાતે જેમાં જે આરોપી આરોપી છે ઈશાકભાઈ જે સર્વોદય એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ છે અને ત્યાં કોલેજમાં પ્રોફેસર પણ છે અ એની પાસે અલગ અલગ ભારતના જે રાજ્યોમાંથી સાયબર ફ્રોડ કરીને જે પૈસા આવે છે એ પૈસા ખાતામાં નખાવી અને પચીસ ટકા જેટલું કમિશન લઈ અને એ પૈસા સાયબર ફ્રોડના લેવા માટે આખી એક ટોળકી રચી જેમાં ઈશાક જે છે આરોપી એણે યુસુફ ખાન ઈશાદ ખાન પટાણનો કોન્ટેક કર્યો અને આ પૈસા ટ્રસ્ટમાં ટ્રસ્ટના ખાતાઓમાં નાખી અને કેવી રીતે વાઇડ કરવા એ માટે થઈ અને અમર નઈમ ગુલામ મોહિદુન જરીવાલાનો કોન્ટેક કર્યો હતો ત્રણેય જણાએ ભેગા મળી અને અત્યારે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન્સમાં સાડા પાંચ કરોડનો જે સાયબર ફ્રોડ મહીસાગર ખાતે લુણાવાડા લુણાવાડા ખાતે દાખલ થયેલો છે એ ત્રણેય આરોપીઓમાંથી અમે જે મોહમ્મદ યુસુફ ખાન ઈશરફ ખાન પઠાણ અને જે બીજા આરોપી છે એ બંનેની અટક કરી અને મહીસાગર અમે મોકલી આપેલા છે અને જે એક્સટ્રોશનની ફરજ દાખલ થઈ છે અમારા ત્યાં બાદ પોલીસ સ્ટેશનમાં એમાં અમે જે મેઇન આરોપી છે આ મોહમ્મદ યુસુફ ઈશતખાન પઠાણ એની પણ અમે અટકાત કરેલ છે અત્યારે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન્સમાં ઇન્ટ્રોગેશનમાં અમને એવી ખબર પડી છે કે જે ફરિયાદ તો મૂળ મહિસાગર દાખલ થઈ છે પરંતુ જે આ અમર સન ઓફ નઈન ગુલામ મોહિદ્દીન અને મોહમ્મદ યુસુફ ખાન ઈશદ ખાન આ લોકો એ જે પૈસા સાયબર ફ્રોડના ટ્રાન્ઝેક્શન્સ આવતા હતા એમાં દુબઈનો પણ એ લોકોનો કોન્ટેક્ટ છે એવું અત્યારે અમને પ્રાઇમરી ઇન્ટ્રોગેશનમાં ખબર પડી છે આગળનું ઇન્વેસ્ટિગેશન્સ અમારું અને મહિસાગરનું બનેલું ચાલુ છે Okay.